સૌરાષ્ટ્રની રસધારમાંથી ભાગ 2 વેર, ઝવેરચંદ મેઘાણી લિખિત આ પાર્ટ 2 છે. પાર્ટ 1 પણ અપલોડ થઈ ગયેલો છે. કે પીઠાસ ગયો અને ચારણીએ બેકાર ઓરડામાં દીવાને ખાજે અજવાળે ધણીનું લોહી તરબોળ ધડ માથું જોતી જોતી ભડકડામાં સુધી અબોલ બેઠી રહી. અરે પીઠાસ ઘણો દૂર નીકળી ગયો છે એમ ખાતરી થઈ એ વખતે મોં ઢાંક્યું. અરે રોવા લાગી અને ચારણીનું મોં તો કેવું રોવું હોય એ સાંભળીને આખો પાડોશ જાગ્યો. ગાયો ભાંભરી અને કૂતરા પણ ભડકડે ભસવા માંડ્યા. પણ આગળ શું થયું કે રડવું હોય એટલે પડખેના ઓરડામાં સૂતેલા એના બે દીકરા હમીર અને નાગાર્જુન દોડી આવ્યા. બે પહોરનું થીજી ગયેલું લોહી જોઈને નાગાર્જુન બોલ્યો કે લે માડી, હવે સમજાઈ ગયું છે, હવે ડોંગ રેવા દે તું. હમીર, આ જામેલું લોહી જો, કાળા કામો કરનારી નખે પીઠાસ હશે અને બાપને મારીને ઉપર રહીને આવ્યો હોય તો આ પીઠાસને ભાગવાનો વખત આ ફૂઈએ જ આપ્યો હોય. સાચું છે, રંગ છે માં, તને રંગ છે. માએ જવાબ દીધો કે દીકરા, એક દી એનોય બાપ આમ મુવો હતો. 3 વર્ષનો તેનો બાળકો દી ઉજ્જડ વગડે બાપના મળદા ઉપર પડ્યો હતો. ગાય વન્યાના વાછરુની જેમ વલવલતો હતો. ભૂલી ગયા મારા પેટ? બાપ તો સૌના સરખા હોય અને હવે બળ હોય તો ચિત્તોડ ક્યાં આગું છે વળી. રાવણનો વેશ કાઢી હમીર નાગાર્જુન ચિત્તોડ આવ્યા. સાથે છે વંશવાળીના ચોપડા અને બીજું બાજુ પીઠાસના કુંવરના વૈવંચા બનીને આવ્યા. પીઠાસની ડેલીએ જ ઉતારો લીધો ને રોજ ગઢમાંથી ભરચક થાળીઓ આવે. ભલે પ્રાણીનાથ ભલે અન્નદાતા કરતા કરતા દુશ્મનોને મિષ્ટાન જમાડે છે. એમ કરતા તો ઘણા દિવસો ગયા. કાલે નામ મંડાવશું, કાલે નામ આપશું, એમ કરતા કરતા ઘણો સમય થઈ ગયો. દેવો રોકાયા. ચોપડામાં નામ નોંધવા નહીં પણ વેર વાળવા. એક લાગ નથી મળતો. પણ પીઠાસ મહેલના જ્યારે દરબારમાં જાય છે ત્યારે દરબારના ઘેર આવી છે ત્યારે અત્યારના બેરક હોય છે. એકલો તો ક્યાંય મળતો નથી. એક દિવસ આવી ગયો કે રાતનો બીજો પહોર જામતો હતો અને વેશધારી રાવણો ડેલીએ બેઠા બેઠા રવાજ પર સુર જમાવી રહ્યા હતા. આવડ ખોડલ બેચરાજી વગેરે જોગીઓની છંદો રવાજ સુરની સાથે ઘોર નાદે લલકારી. બીજી બાજુ ઝરૂખાના પીઠાસ અને જોબનભરી ચારણી વચ્ચે મીઠી મીઠી વાતો થઈ રહી હતી. સુખી વર વહુ સામસામા ખુલ્લા કિલોલ કરી રહ્યા હતા. એ બેરડીની જગતમાં અત્યારે ત્રીજું કોઈ જ ન માનવી સૂતું હોય, કોઈ જ માનવી ના હોય એવી બાદશાહી ભોગવી રહ્યા હતા. ઝરૂખો ધણધણે છે ને ચારણ પોતાની કવિતાઓ અલંકારોથી ઘરની નારી પર ઢોળી રહ્યા છે. સુખ જાણે સમાતું નથી. ત્યાં તળ તળ કરતી ચારણીની હાથની ચૂડલી નંદવાણી. મસ્તી થંભી ગઈ અને હાથના ફક્ત એક એક ચૂડી રહી. રાતી ચોર ચૂડી એ ફૂટી. ચારણીની થડકતે હૈયે બોલી કે મારો હાથ અડવો નહીં, નહીં રાખું, અત્યારે ચૂડી લઈ આપો. અત્યારે મધરાતે ચૂડલી ક્યાંથી લઈ આપું? અરે ચારણ હસીને બોલે કે એક રાત હાથમાં ચૂડલી નહીં હોય તો કઈ મરી થોડું જવાશે. ચારણ, ચૂડલીની કોઈ ઠેકડી ના હોય, લાવી આપો. લ્યો, માણસ મોકલું છું. માણસનો મણિયારા હોકારો ના આપે, તમે પોતે જ લઈને આવો ને. ત્યાં પીઠાસ ચૂડલી લાવવા ચાલ્યો. બીજો માણસ સૂઈ ગયેલો એટલો ચાલ્યો. ડેલીએ રાવળ ભાઈઓ બેઠા હતા અને બોલ્યા, અન્નદાતા અટાણી એકલા સાથે આવીએ? અરે ભલે દેવ, ચાલો. આ ભાગ 1 2 છે. ભાગ 1 અને 2 કન્ટિન્યુ જોવા વિનંતી છે. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you.